શક્તિ પ્રદર્શનથી ક્યારે કોઈ ફાયદો ના થાય. અમારા સમાજમાં પાવરફુલ નેતાઓ આવી ગયા, પણ એ આપવામાં નિષ્ફળ રહ્યા છે એ સ્વીકારવું તો પડે જ એમને. રિપોર્ટમાં અમે નબળા પડીએ ને એટલે અમારો ક્લાસ લેવામાં આવે કે ભાઈ, તમારો રિપોર્ટ નબળો છે, કેમ આવું લોકો વચ્ચે કેમ નહીં જતા?
અંદાજે દસ વર્ષ પહેલા આખા ગુજરાતમાં ત્રણ યુવા નેતાઓની વાત ચાલતી હતી. એમાંના એક યુવા નેતા ઠાકોર સમાજના આગેવાન અને એની સાથે હાલના ગાંધીનગર દક્ષિણ બેઠકના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર આપણી સાથે છે. અલ્પેશભાઈ, પહેલો સવાલ એ પૂછીશ કે હમણાં ગાંધીનગર ટાઉન હોલ ખાતે તમે એક સંમેલન કર્યું, હજારો ઠાકોરો ભેગા થયા અને તમે એમ કીધું કે છવ્વીસ જાન્યુઆરીએ ફરીથી રાત્રે ત્રણ વાગે જીએમડીસીમાં લાખો ઠાકોર ભેગા કરવાના છે. તો પહેલાં તો રાત્રે કેમ, જીએમડીસીમાં કેમ અને અત્યારે લાખો ઠાકોરોને ભેગા થવાની શું જરૂર પડી?
એ સંગઠન બન્યા પછી સતત એને એક્ટિવ રાખવું પડે. અમારી સમયાંતરે મિટિંગો થતી જ હોય છે, પણ ગાંધીનગર મિટિંગ બોલાય ને એટલે બધી ચર્ચા થવા લાગી.
સરકારે એ તસદી નહોતી લેવી જોઈતી કે ભાઈ વંચિત સમાજ છે, એને નથી ખબર, તો આપણે ઘરેથી ખેંચીને બહાર લાવીએ ને એક પહેલ કરીએ, મુહિમ ચલાવીએ, તો જે તે સરકારની પણ નિષ્ફળતા ન કહી શકાય?
એટલે આમાં તમને કહું, હું એવું માનું છું કે રાજનીતિમાં બેઠેલા લોકો પણ એટલા જવાબદાર છે. એનું કારણ તમને કહું કે એવું તો છે નહીં કે અમારા સમાજમાં નેતાઓ નહીં મળ્યા. અમારા સમાજમાં પાવરફુલ નેતાઓ આવી ગયા, પણ એ આપવામાં નિષ્ફળ રહ્યા છે એ સ્વીકારવું તો પડે જ એમણે. કોઈ એક વ્યક્તિને કે એક પાર્ટીને કે એક નેતાના આમાં દોષી ના ઠેરી શકો. જે તે વખતે અત્યાર સુધીમાં જે નેતાગીરી આવી, અમે અત્યારે માગીએ છીએ, બહુ મોંઘું પડે છે, પણ લેવું તો પડશે. તો એવા લોકોને જે નેતૃત્વ આપ્યું હતું એ પણ આપવામાં નિષ્ફળ રહ્યા છે. એટલે ઘણીવાર એવું કે માગવા નતા આવતા, માગવામાં અમે પાછા હતા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.